પાલીતાણાની સદવિચાર હોસ્પિટલમાં હોસ્પિટલના સ્ટાફ અને તબીબની બેદરકારીના કારણે બાળકનું મોત નીપજ્યું હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો. પાલીતાણા ખાતે આવેલી સદવિચાર હોસ્પિટલમાં અંશુમન અશોકભાઈ સોલંકીને પેટનો દુખાવો હોય તેને એડમિટ કરવામાં આવ્યા હતા. તે સમયે ફરજ પરના તબીબ અને સ્ટાફની બેદરકારીના કારણે બાળકનું મોત નીપજ્યું હોવાનો મૃતકના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો.
છોકરાને કે મજા નથી, દવાખાને લાવ્યા. ટાઈમે 1 વાગે આવ્યા પહોંચ્યા. એ ડૉક્ટરે તપાસ કર્યો કલાક સુધી, કલાક દોઢ કલાક પછી એ ડૉક્ટરે રિપોર્ટ કર્યા, રિપોર્ટ આવ્યા. એ પછી એ ડૉક્ટર કે એમ સારું છે કે સારવાર થાય કે એ સારવાર કરી. પણ 3 વાગે મને હું જોવા ગયો, એ છોકરો રાડ્યું પડતો એટલે હું નર્સને એ સ્ટાફને કહેવા ગયો કે તમે સાહેબને મને ફોન કરી દો કે હું સાહેબ હારે વાત કરી લઉં. કીધું સાહેબે મને એ બેને શું જવાબ દીધો, સાહેબ કે તમારી હાટું નવરા નથી.
રાખેલા હતા.
એના આઈસીયુમાં રાખેલો, પણ ડૉક્ટરને એટલી ઓલી હતી, ખબર હતી કે આ છોકરાની ગંભીર હાલત છે, તોય ડૉક્ટરે છતાં આટોય મારવા આવ્યા નહીં સાહેબ. એને મેં સાંજે 3 વાગે ફોન કર્યો, મેં કીધું હું એને ફોન કરી જો હું વાત કરી રજા લઈને કદાચ હું ભાવનગર એમ્બ્યુલન્સ લઈને વયો જાઉં. કીધું જો રજા આપી દે તો અમે કીધું વયા જાય. રજા નહીં સાહેબને અમને વાત ન કરાય.
હોસ્પિટલની બેદરકારી.
હવે હોસ્પિટલમાં તો અમારે એ ડોક્ટર સાહેબને આટો ન માર્યો, એ અમને થોડોક ખોટું લાગ્યું. એ ટાઈપની અમને બહુ ઓલી. હા, એ નસે અમને અવળા જ જવાબ આપ્યા છે. એ કે ભલે મરી જાય, ભલે આમ થાય, તો એવું કઈ જવાબ દેવાય છે કોઈ?
હવે શું માંગ છે?
હવે અમારી એ જ માંગ છે કે આ વસ્તુ થયું એ આજ દી સુધી કોઈ વ્યક્તિ સાથે થવું ન પડે. અમારી એ જ માંગ છે. એના આયા બધા જે ઓલા છે સ્ટાફ, એને બધાને આ ઓલી મળવી પડે કે આ અમારો બાળક ખોવાણો એવો બીજાનો કોઈનો જાવો ન પડે. બસ એટલી અમારી માંગ.